નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1010થી 1110, ગોંડલમાં 951થી 1131, જુનાગઢમાં 950થી 1091, જામનગરમાં 1000થી 1093, કાલાવડમાં 1000થી 1092, સાવરકુંડલામાં 900થી 1070, જામજોધપુરમાં 1030થી 1116, જેતપુરમાં 1050થી 1100, ઉપલેટામાં 1050થી 1118, વિસાવદરમાં 1035થી 1091, ધોરાજીમાં 1031થી 1091, મહુવામાં 948થી 1061, પોરબંદરમાં 1040થી 1041, અમરેલીમાં 1000થી 1090, કોડીનારમાં 1000થી 1105, તળાંજામાં 650થી 1110, હળવદમાં 1070થી 1110, ભાવનગરમાં 1083થી 1109, જસદણમાં 950થી 1090, બોટાદમાં 900થી 1078, વાંકાનેરમાં 1025થી 1052, મોરબીમાં 1050થી 1082, ભેસાણમાં 900થી 1066, ભચાઉમાં 1100થી 1121, અંજારમાં 1060થી 1135, ભુજમાં 1100થી 1113, રાજુલામાં 976થી 1051, લાલપુરમાં 1018થી 1043, દશાડા પાટડીમાં 1095થી 1100, ધ્રોલમાં 1000થી 1052, માંડલમાં 1075થી 1090, ડીસામાં 1115થી 1143, ભાંભરમાં 1101થી 1149, પાટણમાં 1100થી 1157, ધાનેરામાં 1100થી 1146, મહેસાણામાં 1025થી 1147, બીજાપુરમાં 1100થી 1150, હારીજમાં 1100થી 1150, માણસામાં 1095થી 1148, ગોઝારિયામાં 1110થી 1137, કડીમાં 1081થી 1134, વિસનગરમાં 1080થી 1150, પાલનપુરમાં 1116થી 1146, તલોદમાં 1091થી 1127, થરામાં 1115થી 1150, દહેગામમાં 1110થી 1135, ભીલડીમાં 1130થી 1144, દિયોદરમાં 1100થી 1145, વડાલીમાં 1090થી 1144, કલોલમાં 1070થી 1133, સિદ્ધપુરમાં 1104થી 1158, હિંમતનગરમાં 1100થી 1125, કુકરવાડામાં 1080થી 1134, મોડાસામાં 1090થી 1121, ઘનસુરામાં 1100થી 1123, ઈડરમાં 1110થી 1130, પાથાવાડમાં 1068થી 1134, વડગામમાં 1109થી 1141, ખેડબ્રહ્મામાં 1110થી 1135, કપડવંજમાં 1060થી 1080, વિરમગામમાં 1106થી 1126, બાવળામાં 1100થી 1127, સાણંદમાં 1094થી 1105, રાધનપુરમાં 1115થી 1145, આંબલિયાસરમાં 1095થી 1105, સતલાસણામાં 1114થી 1123, એકબાલગઢમાં 1127થી 1133, શિહોરીમાં 1135થી 1150, ઉનાવામાં 1100થી 1152, લાખાણીમાં 1130થી 1146, પ્રાંતિજમાં 1090થી 1120, સમીમાં 1090થી 1115, વારાહીમાં 1114થી 1140, ચાણસ્મા 1058થી 1142, દાહોદમાં 1060થી 1080. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.